જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વહેલી સવારમાં જો હવે ભાદરવો મહિનો શરૂ થયો છે એટલે ફૂલ વરસાદના લીધે પક્ષીઓને ક્યાંય સણ ન મળે, એટલે આપણે સણ અત્યારમાં નાખી દઈએ, એટલે આખરે પછી કબૂતરા આવશે. એક આવે ને પાછળ પછી બધા આવે. બધા જો તારે બેઠા છે વાટ જોઈને વરસાદમાં. પૂર્વા સ્થિતિ આવ્યા? ક્યાં આવ્યા? હે પૂર્વા, વાટ જો. પૂર્વા ઓયરીમાં ઉભી ઉભી બધું નિરીક્ષણ કરશે, પણ પડથાર હેઠો નહીં ઉતરે. એનું શું કરવું હવે? ફળી આમ મોકલીએ ને તો કે વરસાદ છે, વરસાદ ન હોય ને તો એમ કે ગલું છે.
વરસાદમાં
હવે કઈક કરવું પડશે. તું નાની હતી તો તો ગલું ને હુડકારતી, હવે કેમ બીક લાગે?
વરસાદે ખૂબ આવે છે કા?
હે હા, હવે ચરો વરસાદ છે તોય પારેવા સણે છે, નકર તો ઉડી જાય. કારણ કે અત્યારે છે ને વરસાદને લીધે એને ન મળી રહી દાણા. એટલે કાલે કેટલા એક વાટકી આખી ચોખા નાખ્યા હતા, બધી સકલી સણી ગઈ ચોખા. મને એમાં તો અગારા વાલી કેમ સણશે, જેની આ બાજુ નાખીને વહી ગઈ હતી. કેટલા ભૂખા છે બોલો. એમાં કબૂતરને પ્રિયમ પ્રિય હું
શું છે?
શું છે?
મકાઈ.
મકાઈ એને એટલી ભાવતી હોય ને એની વાત નહીં કરવાની. થોડીક મકાઈ લેતા આવજો, ભાદરવો આખો કબૂતર આવશે. તો દાણા લેતી હોય ને. ને આજે છે રવિવાર, એટલે આજ જુઓ કામની ધબધબાટી બોલે. કેમ હોલમાં રમકડા ગોદડા પડ્યું છે. આજ બધું સારું કરવાનું છે. માલનું કામ તો આપણે ખાણ બાણ જે દોવાનું ને એ બધું થઈ ગયું છે. હવે આ હોલનું કામ કરવાનું. હોલ જુઓ તમે, જે જગ્યા દેખાય આખા હોલમાં.
તો સવારના વાગી જશે દસ ને આજ થઈ ગયું છે મોડું. કેમ વાહિંદુ કરવાનું મોડું શું છે? આપણે દક્ષાને પૂછીએ આજ કેમ મોડું થઈ ગયું એમ. કેમ?
આ છે ને જે માણસ સવારે કામ કરવા વાળો આવે છે ને, એ પાઈ દીધા, નીરી દીધું અને પછી સાડા નવ દહે કીધું કે હું વાહિંદુ કરવા નહીં આવું. મને કાંઈ વાંધો નહીં, આપણે કરી નાખશું, કારણ કે આપણી ગાયો છે એટલે આપણે તો કામ ગમે ત્યારે કરી શકીએ, એટલા માટે.
અને આપણે રોજ વાહિંદુ કરતા જ ન કરતા એવું નહીં, લગભગ આ બે ત્રણ મહિના જ આપણે એ વાહિંદુ ને એવું બધું કરતા હતા. તો હવે ફરીથી આપણે પાછું શરૂ કરી દેવાનું છે વાહિંદુ કરવાનું, માલને પાવા નીરવાનું બધું કામ આપણે હાથે કરવાનું છે હવેથી. તો જો અત્યારે વાહિંદુનું કામકાજ શરૂ થઈ ગયું છે અને ગાયો આપણી અત્યારે બેઠી છે બધી. મોડું થઈ ગયું આજ વધારે, એટલે ગાયોને હજી બધું વાહિંદુ પીડ્યું એટલે બધું સાફ સફાઈ હરખી નથી. અત્યારે જો આપણે અત્યારે હવે વાહિંદાનું કામકાજ શરૂ કરી દીધું છે, એટલે વાહિંદુ થઈ જાય. ને દક્ષા જો અત્યારે વાહિંદુ નાખવા માટે ગઈ છે. પડતી નહીં હો.
પડ્યા હોય તો એટલી ગાઉ આંગણે બાંધો. તમને મજા નથી, થોડી તબિયત વી થઈ ગઈ એટલે.
પણ અત્યારે હું દવાખાને જઈ આવું કમ્પ્લીટ.
એવું નથી, મોઢું આજનો દિવસ થઈ ગયું છે. કાલથી તો આપણે વહેલા વાહિંદુ કરી નાખશું, પછી આખો દિવસ વાહિંદુ ન દેખાય. પણ આજે વાહિંદુ કર્યું નથી ને એટલે બહુ ભેગું થઈ ગયું છે. એટલે અત્યારે વાહિંદુ થઈ જાય, પછી સાંજે નહીં દેખાય, પછી કાલ સવારે તો વહેલા કરી નાખશું. અને જો માણસ મસ્ત કામ કરતા જ થા, પણ એનું કઈ ટાઈમ ટેબલ ન રહેતું. એટલા માટે હવે આપણે થોડુંક ટાઈમ ટેબલ હટવું અને આપણી પોતાની ગાયોમાં આપણે થોડુંક ધ્યાન દઈએ તો વધારે સારું પડે. એટલા માટે હવે તો વહેલા કામ કરવાનું છે.
ગોલું જપસ્વીની બાજુમાં જ બેઠો હોય, એને એની હારે બહુ વધારે જામે. કા ગલું? અરે ગલું, તને આયા જ મજા આવે વધારે? જપસ્વી હારે વધારે જામે કા તને? જ્યારે હોય ને ત્યારે જપસ્વી પાસે જ બેઠો હોય. હાલો.
ને બપોરના બે વાગી ગયા છે અને આજે બાએ ભાત વઘાર્યા હતા, તો ગલુને જો ભાત આપ્યા છે, તો એશવી ગલુને ભાત ખવડાવે છે. ખાય છે? ભાવે છે? તું ગારો વીકમાં વરસાદ શરૂ છે, ઊભી થા. આજ રજા છે એટલે આખો દી બસ ધૂળથી જ રમવાનું. ને આપણા માતાજી જોવો બધી બેઠી છે. આ બેન ઊભા છે ને આની હેઠે જોવા સારું કર્યું છે. મેં ટાશનું પુરાણ કરી દીધું, ગોરીને પણ કરી દીધું અને બધી મસ્ત શાંતિથી બેઠી છે. ગંગા અને ઢેલ ને લક્ષ્મી બધા મસ્ત ઓગાળે છે. અને આજે મોડું કામ લીધું હતું એટલે બહુ મોટી વીકલીથી બાર સાડા બાર વાગી ગયા હતા. જેણીના પપ્પા ગયા હતા મહુવા, તો હજી હાયલા આવે છે અને એ હાયલા આવે છે અને બસ એ ઘડીક હવે આરામ કરશે. ને આજે બધાને ધમ ધોકાર ઝીંઝવો વાઢ્યો હતો, જે ભાઈ આવ્યો હતો એને વાઢી દીધો બપોર સુધી. તો બધાને મસ્ત ગાંહડી ગાંહડી એક ઝીંઝવો નાખીને ધરવા છે બધા. બે પેટ છાશે જો અંકુન બધાય. સુરભીને એક આખી ગાંહડી ઝીંઝવો નીરો તો એક આખી જો એટલો પડ્યો છે ને એના કરતા પણ ડબલ આપણે સુરભીને ઝીંઝવો નાખ્યો હતો. તો હજી સુરભીનું પેટ હજી ઉપર નથી આવ્યું, લાદો ઉપર નથી આવ્યો એમ કહેવાય. કા સુરભી, ભૂખ લાગી? હો ખાવું? હે હું છું? હે હું છું તને? હે તો સુરભીબેન જુઓ આપણને એટલી વાલ કરે છે ને કે એની કોઈ સીમા જ નહીં. કાં સુરભી? આપણે આઘા હોય ત્યાંથી આપણને સુરભી હાથ કરે, બોલાવે. કાં તો આવો પ્રેમ છે સુરભીને. તો જે સારાની આપણને આશા નહોતી એ સારો આપણો ઊભો થઈ ગયો છે. બહુ ચિંતા થતી કે આ બધો સારો ઢળી ગયો છે તો શું થાય આપણી ગાયોનો. તો જો બધો મસ્ત ઊભો થઈ ગયો છે અને લેરું લેવા મળ્યો છે. અને કાલુનો વરસાદ નહોતો, કાલ આખો દિવસ વરસાદ નહોતો, તો આસપાસ સવાર દિવસનો આવી રીતના ઝરફર ઝરફર વરસાદ આવી જાય છે. સવારનો ઝરફર ઝરફર વરસાદ આવે છે, શરૂ છે. અને જપસ્વી અને ગલુની ખબર નહીં કેવી દોસ્તી થઈ ગઈ છે. આખા ઢાળિયામાં, ઓલા ઢાળિયામાં બધી ગાયોને મળી આવે, અહીંયા બધી ગાયોને મળી લે અન પછી જપસ્વી પાસે આવીને બેસી જાય. જપસ્વી એને એટલો વાલ કરે, એની જો આડી બેસી રહે, નગર જપસ્વી પાસે આપણે અમથા આટો કહેવાય ને તો ઊભી થઈ જાય. એટલો ગલુને જપસ્વીને પ્રેમ છે. ને ગલુને બધી ગાયો વાલ કરે, એવું નહીં કે ખાલી જપસ્વી જ છે, બધી ગાયો. કા જપસ્વી ગલું ના પાડી દે, નહીં બેહવા દેતી, ઊભો કર દે. હાલ ઊભો થા, હાલ હાલ, મારું હે મારું. તો ઘણા બધા એક કમેન્ટ હતી કે તમે જપસ્વી વિશે કંઈક કયો એમ. તો જપસ્વી વિશે કહેવાનું તો ખાસ ઈ કે જપસ્વી છે ને એ સુરભીની હકી નાની બેન છે અને મોરલ ગાયની બીજો નંબર વાછડી છે. અહીંયા આપણે આંગણે આ વૈયાણેલી આપણી પોતાની ઘરની ઉછેરેલી. અને વધારે એના વિશે લાંબુ કહેવું હોય તો સ્પેશિયલ આપણે વાત કરશું આ સાંજના અથવા ગમે ત્યારે વિડીયોમાં આપણે એની વાત કરશું. અને જપસ્વી જે છે ને એ આપણો ઘરનો માધવ બુલ હતો ને એમની જ દીકરી છે. તો એ બધું આપણે આ સાંજે જેની પપ્પાને પાકું પૂછી અને કહેવું. કોઈ સપલ પહેરીને પોતા મારે? હે સપલ કાઢ નાખ, સપલ કાઢ નાખ ને પોતું મારેલમાં ન હાલવાનું હોય, કોરી કહેવાય એમાં હાલવાનું હોય. શીખ હવે, નાની નથી તું, તારો બર્થડે આવવાનો છે ઓરો. તો આપણે હવે કઈ ચિંતા કરવા જેવું છે નહીં. જેની છે પોતા મારતા શીખી ગઈ, પણ બહુ આવડતા નથી, શીખે છે હજી. કા જેની બતાવવું તો પડે ને, શીખીએ ત્યાંથી કે આવડી જાય ત્યાં સુધી બતાવવું પડશે. હવે હાલનો મિલ્કિંગનો સમય થઈ ગયો છે અને ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ થઈ ગયું છે અને વરસાદ હજી શાંતિ નથી લેતો. આજે તે બપોર પછી એક ધારા જો હરવડા આવે એટલે ભીનું થઈ ગયું છે. અને કેમ થઈ ગયું હશે ઢાળિયામાં પુરાણ થયું પછી, ગમે કે?
ઢાળિયામાં ચોખ્ખું થઈ ગયું ને એકદમ મસ્ત થઈ ગયું, પુરાણ થઈ ગયું એટલે ગાયો એટલે ખાડા હતા એ પુરાઈ ગયા.
અને બપોરે ગાયું બધી બેહી ગઈ હતી, જેની પપ્પા મોડા આવ્યા, થાકી ગયા એટલે ડાયરેક્ટ ઘરમાં ગયા, એમ ખબર નથી કે દક્ષે વાહિંદાનું કામ કર્યું ને પાછળ પછી ટાસનું પુરાણ કરી દીધું. અને નવીન વસ્તુ એક બતાવું, જો ભાગમાં હોય ને વેલો બસી જાય તો તો થઈ જાય ફૂલ. આપણે કોઠીમડા વેલો બસેલો જ છે, પણ તોય આપણા લગે ને હાથમાં આવેલું ઘણી વાર વયું જાય. તો હું કહેતી હતી કે આ વેલાની અંદર આપણે વેલો તો ઘણો છે, ફૂલ આવ્યા છે, પણ કોઠીંબા નતા. તો જો કોઠીંબા થઈ ગયા છે. તો કોઠીમડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હું દરરોજ વેલમ ધ્યાન દેતી કેદી થાય કેદી થાય. તો કોઠીંબા તો બનીને થઈ ગયા છે તૈયાર. વાટ છે ને તો વરાપની, કારણ કે એનું હાથ હું વરસાદમાં બનાવી તો બગડી જાય, એટલા માટે હવે જોઈશી, વિચાર કરીશી. કોઠીંબા બની ગયા છે મસ્ત
એમ તો આપણું બનશે
બનશે, પણ હજી આશા ન રખાય કારણ કે વરસાદ છે ને,
ભલે, પણ વરસાદ કેટલેક હવે બહુ લાંબો સમય ન હોય.
તો વધારે લાંબો સમય વરસાદ રહ્યો હોય તો પછી કોઠીંબા પાકી જાય, પીળા થઈ જાય અને આથણું બનવું શક્ય નથી. પછી આપણા હાથમાં લાડવો ન કહેવાય કે છે એમ. જ્યારે બને આથણું ત્યારે કહેવાય કે હવે આથણું બન્યું, પૂરવા જાગી ગઈ છે હુતીથી ન્યાલી, ને મારે હવે ગંગાનું મિલ્કિંગ કરવા જવું છે. હું છું યશવી, મારે તારે હવે કટ વાળ કરાવી નાખવા. તારે આ વાળ છે ને એ અહીંયા આમ આગળ જ રહી છે, એટલે એવા કટ કરાવી નાખવા છે. હું છું મારો દીકરાને, હું છું હે, હું છું, કોણે માર્યો હે?
અરે વાહ વાહ આવ્યો.
આપણો ટાઈમ સુકાય પણ એનો ટાઈમ ન સુકાય.
તો
હવે ત્રણ ટાઈમ બે ટાઈમ આપણે વાહિદો નાખવાનું છે.
હવે તો પાવા નીરવાનું બધું આપણી માથે છે હવે. એટલે અત્યારે તો આપણે સુરભીને પાવા મળ્યા છીએ. સુરભી કેમ એમ થાશો? ખાંડ નથી લેવો કઈ? હું બધી ગાયોને પાઈલી અને નીરદી. હાલ હાલે.